ટેસ્ટ કરશો જો પાકા જેવું છે. બહુ ગળ્યું છે મિત્રો. જો આપણા તરબૂચ એ ગળ્યા તો તમે પણ વાયા હોય તો ઘરના ખાજો અને બહારના ન ખાતા, કેમિકલ વાળા હોય અને આપણા ખાધેલા કોઈ કેમિકલ વાળા ન હોય, એટલે ખેતરમાં ગમે એ વાવીને ખવાય. ચામાં બે છૂટા, એક અહીંયા એક આમ, જાયા બે ત્રણ પીડ્યા છે, એક અહીંયા ને એક અહીંયા. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવો અલગમાં તમારું સ્વાગત છે. મિત્રો આજ આપણે આયા એવી તરબૂચ ખાવા અને થોડોક ટેસ્ટ કરશું કેવું લાગે ને તમને બધા તરબૂચ દેખાડી દેવી અને થોડીક માહિતી આપશું, તો વિડીયોમાં એન લગન બનાવી જો. જુઓ મિત્રો, અહીંયા આ તરબૂચ આ બધા વેલા અડધે લગ બધી તરબૂચ જ છે. તમને બધા તરબૂચ દેખાડશું ને આપણે એક ટેસ્ટ કરશું કેવું લાગે. મિત્ર થોડીક માહિતી પણ આપશું થોડોક આપણે પેલા તમને આ બધું તરબૂચ દેખાડતી. જોવા આવડા આવડા હે, તમને બધી આમાં દેખાડ્યું કેવડા કેવડા તરબૂચ છે, તો વિડીયોમાં બનાવી છું. કાંયા તરબૂચ આવડા એવડા વેલામાં નકરા તરબૂચ પાછા જોઈએ. કાંયા કણા જો આ કાકડીનો વેલો, જો આ તરબૂચ આયા નકરા. આ જોત ખરાબ હતી તરબૂચ જ તે નકરા. જો આ નાનો એવડો વેલો છે પણ નકરા તરબૂચ હતા આયા. તમારા પણ મિત્રો તરબૂચ હોય તો કોમેન્ટમાં કરજો. જો તરબૂચ, જો હાડ તરબૂચ જ છે બધી. જો અહીંયા આપણે એક ટેસ્ટ કરશું, જોઈશું કેવું તરબૂચ સારું છે આમાં. ચામાં બે છૂટા, એક અહીંયા એક આમ, જાયા બે ત્રણ પીડ્યા છે, એક અહીંયા ને એક અહીંયા, અહીંયા કણે એ જે જો આમ હે ઓલી બાજુ વેલો હે કાકડીનો. જો આગળ જો એક આપણને જડી ગયો જોરદાર. જો આપણે આ ટેસ્ટ કરશું, લાગે છે જો માપે માપે મોળવી પછી ખબર પડે. જો વિડીયોમાં બનાવી રહેજો મિત્ર, અમે આપણે ટેસ્ટ કરશું કેવું છે કરશું. જો આવડવા કેવું નહીં રહી તો આપણે પેલા મોળશું, પછી ખબર પડશે. જો આ વેલો સેટો છે, નાના નાના મોળશું આપણે, કેવું છે પાકું, કેવું છે ગળ્યું. અને આ કેમિકલ વાળા આવે, આપણે જે વસ્તુ લેવી, ફળ ગમે એ વસ્તુ, તરબૂચ છે, જામફળ છે, એ બધા કેમિકલ વાળા આવે. અને આપણે આ ઘરે વાયા હોય, આ એક જરીએ કેમિકલ આમાં ન આવે. એટલે ગમે એને ઘરે વાયા હોય ઘરના ખવાય, બહારના ન ખવાય. અને પછી માંદા પડવી, કેમિકલ વાળું વસ્તુ ગમે એ ખાવી માંદા પડવી. એટલે ઘરનું વસ્તુ ગમે એને વાવ્યું હોય ઘરનું ખવાય. શીફડાય વાયા એ તમને દેખાડશું, એ બીજા વિડીયોમાં દેખાડશું. આ વિડીયોમાં બીજા તરબૂચ આપણે મળશું ને ટેસ્ટ કરશું, તો વિડીયોમાં બનાવી રહેજો મિત્ર. મિત્ર આપણે આ તરબૂચ મોળશું. જો આ જોરદાર છે. જો તમે મિત્ર ન ખાધું હોય તો ખાવા આવજો ને જીને તરબૂચ હોય એ કોમેન્ટમાં લખજો, એટલે મને ખબર પડે કોને કોને તરબૂચ વાયા છે. અમે જો આ બધી તરબૂચ વાયા ને તમને બધી તરબૂચ દેખાડી દીધા છે. અને આપણે આ ટેસ્ટ કરશું. જો જોરદાર હે. દરરોજ આવી રીતે જો આ સોટેલું છે પા કેમ મિત્ર, આ શાકે છે. જો આ તરબૂચ ટેસ્ટ પછી કરશું કેવું લાગે મિત્ર, જોરદાર લાગશે મને તેવું લાગે. જો આ તરબૂચ કોઈ 100% પાકેલું જ નેર છે. જોજો હું મોળું છું. જો આઈને આપણે મોળ્યું છે. જો પાકું જ છે. જો જો ટેસ્ટ કરશો, જો પાકા જેવું છે. બહુ ગળ્યું છે મિત્ર. જો આપણે તરબૂચ એ ગળ્યા તો તમે પણ વાયા હોય તો ઘરના ખાજો અને બહારના ન ખાતા, કેમિકલ વાળા હોય. અને આપણા ખાધેલા કોઈ કેમિકલ વાળા ન હોય, એટલે ખેતરમાં ગમે એ વાવીને ખવાય. મિત્ર આ Video ગમ્યો હોય શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. અને આ Video ગમ્યો હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને આવા નવા Video જોવા મળે. મિત્ર જો આ તરબૂચનું બધું તમને દેખાડી દીધું. આ Video ગમ્યો હોય કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા Video જોવા મળે.